સંસ્કૃતિના લક્ષણો સમજાવો. તો શરૂઆતમાં તમારે ઔપચારિક લખી દેવાનું કે ભાઈ, ભારતીય સંસ્કૃતિ વર્ષો જૂની છે, અનેક લોકોએ સહયોગ અને બલિદાન આપ્યો છે, વિશ્વની અનેક પ્રજાઓ છે એ ભારતમાં આવી અને ભારતના લોકો સાથે એક મળ થઈ ગઈ અને એ લોકોમાં જે કંઈ સારા તત્વો હતા એ ભારતના લોકોએ અપનાવ્યા અને એના કારણે ભારતની સંસ્કૃતિ છે એ વિવિધતાવાળી બની છે, રંગીન બની છે, ભાતીગળ બની છે. આવા અનેક શબ્દો આપણે લખી શકીએ. ભાતીગળ એટલે ભાતવાળી, ડિઝાઇનવાળી બની છે. ભારતીય સંસ્કૃતિ લક્ષણની વાત કરીએ તો સાતત્ય અને પરિવર્તન છે. ભારતીય સંસ્કૃતિની અંદર વિવિધતામાં એકતા છે, કેટલું ઇઝી છે. બિન સંપ્રદાયિક દૃષ્ટિકોણ છે, વૈજ્ઞાનિક દૃષ્ટિકોણ છે, ભૌતિકવાદી અને આધ્યાત્મવાદી છે, વ્યક્તિને મહત્વ આપતી સંસ્કૃતિ છે. બહુ સહેલી પ્રશ્ન છે. સાતત્ય અને પરિવર્તન તો આપણે લખી શકીએ કે વિશ્વની અનેક સંસ્કૃતિઓનો ઉદ્ભવ થયો, વિકાસ થયો અને નાશ પણ પામ્યો અને ઉથલ પાથલ થઈ, પણ ભારતીય સંસ્કૃતિ છે, ભારતની અંદર અનેક પ્રજાઓ આવી, આક્રમણો કર્યા, છતાં પણ આજે પણ ભારતીય સંસ્કૃતિ છે એ જળવાઈ રહી છે, એટલે સાતત્ય રહ્યું છે. સાતત્ય સાથે પરિવર્તન એ ભારતીય સંસ્કૃતિનું મહત્વનું લક્ષણ છે. સાતત્ય તો છે જ તે. આપણી ઘણી બધી પરંપરાઓ છે, ઘણી બધી રૂઢિઓ છે, ઘણા બધા રિવાજો છે, એ કન્ટિન્યુ જળવાઈ ગયા છે, પણ આપણે એમાં પરિવર્તન કર્યું છે. જેનું એક બહુ બહુ જ મહત્વનું ઉદાહરણ આપણે લઈ લઈએ, લગ્ન પ્રથા આપણે લઈ લઈએ સંસ્કૃતિની. તો તમે જુઓ, વર્ષો પહેલા લગ્ન પ્રથા થતી હતી, અત્યારે પણ થાય જ છે. એટલે સતત તો આપણે રાખી છે, પણ કેવા પરિવર્તન કરી નાખીએ એની અંદર, કેટલા બધા રિવાજો અંદર જોડી દીધા આપણે. પ્રી વેડિંગ ને પોસ્ટ વેડિંગ ને રિસેપ્શન ને જોડ્યું ને આવું બધું. બધી પછી હમણાં તો બધી વાના રસમ ને આ રસમ ને પેલી રસમ ને, તો આ બધું આપણે અંદર ઉમેરતા ગયા. તો સાતત્ય અને પરિવર્તન. અનેક આંદોલનો થયા, નવજાગૃતિ ચળવળો, પછી અનેક પ્રકારના ધર્મનો પ્રચાર પ્રસાર પણ થયો, જૈન ધર્મ, બૌદ્ધ ધર્મ, શીખ ધર્મ, પણ મૂળભૂત તત્વો છે એ આપણે જાળવી રાખ્યું. તો સાતત્ય અને પરિવર્તનમાં આવું આવું તમારે લખી દેવાનું. વિવિધતામાં એકતા. વિશ્વના અન્ય દેશો સરખામણી તમે જુઓ તો ભારતની અંદર અનેક જાતિના લોકો વસે છે, અનેક જ્ઞાતિના લોકો વસે છે. આપણા દેશની અંદર લોકોના ધર્મ, ભાષા, રિવાજ, ઉત્સવ, તહેવારો, બોલી, સંગીત, નૃત્ય, આ બધું જ અલગ અલગ છે, વિવિધતા છે એમાં. અને આ બધી વિવિધતા હોવા છતાં આપણે બધા એક ભારતીય છીએ, એ ભાવના ભારતીયના લોકોની અંદર રહેલી છે. તો બીજો મુદ્દો આવ્યો વિવિધતામાં એકતા. ત્રીજો, બિન સાંપ્રદાયિક દ્રષ્ટિકોણ. ભારતીય સંસ્કૃતિ સહિષ્ણુતાનો ગુણ ધરાવે છે, એટલે કે દરેક ધર્મને આપણે સમાન મહત્વ આપીએ છીએ.
ભારતીય સંસ્કૃતિ એ વિવિધ સંસ્કૃતિ લોકોને અપનાવીને પોતાના બનાવ્યા. આપણું તો એક દ્રષ્ટિકોણ છે વસુધૈવ કુટુંબકમ, આગળ વૈશ્વિક દ્રષ્ટિકોણની અંદર આવશે. ભારતીય સંસ્કૃતિની પરંપરાનું ઉદાહરણ છે. બધા ધર્મના લોકો સમાન અધિકારો આપ્યા. ભારતીય સંસ્કૃતિ ધર્મનિરપેક્ષ છે. અને મહત્વની વાત તો એ છે કે આપણા દેશની અંદર લઘુમતીઓ, હા, જેમ કે સૌથી વધુ વસ્તી આપણે હિન્દુઓની છે. કેટલી? તો હિન્દુઓની વસ્તી 85થી વધુ ટકા. છતાં પણ જે લઘુમતી એટલે બહુ ઓછી વસ્તી છે એ લોકોને પણ આપણે સમાન અધિકાર આપીએ છીએ. સમાન અધિકાર નહીં, ઉલટાનો આપણે એને વિશેષ અધિકાર આપીએ છીએ. તો આ બિન સાંપ્રદાયિક દ્રષ્ટિકોણની અંદર આવશે. વૈશ્વિક દ્રષ્ટિકોણ, ભારતીય સંસ્કૃતિ વૈશ્વિક દ્રષ્ટિકોણ ધરાવે છે. વિશ્વમાં શાંતિ સદભાવનાનો સંદેશો ફેલાવે છે. આપણે તો એ ભારતના લોકો છીએ કે આપણે આખી પૃથ્વીને કુટુંબ માનીએ છીએ. વસુધૈવ કુટુંબકમ, વિશ્વ બંધુત્વની ભાવના છે એ આપણે અપનાવીએ છીએ. દુનિયામાં ક્યારેય પણ ભારત દેશે બીજા લોકો પર આક્રમણ નથી કર્યું, પણ જે લોકો વચ્ચે યુદ્ધ થતા હોય છે એમને સમજાવવા માટે ચોક્કસ પ્રયાસો આપણા દેશે કર્યા છે. ભૌતિકવાદી અને આધ્યાત્મવાદી. પ્રાચીન ભારતથી આપણી સંસ્કૃતિ છે એ ભૌતિક અને આધ્યાત્મવાદીનો એક સાથે વિકાસ થયો છે. એટલે કે આધ્યાત્મવાદી એટલે કે આપણે ઈશ્વરની અંદર, ધર્મની અંદર આસ્થા રાખીએ છીએ, સાથે સાથે વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ પણ આપણે રાખીએ છીએ. મતલબ આપણે શ્રદ્ધા રાખીએ છીએ, અંધશ્રદ્ધા રાખતા નથી, અંધશ્રદ્ધામાં માનતા નથી. તો આ મુદ્દો તમે અંદર લખી શકો. વ્યક્તિને મહત્વ આપતી સંસ્કૃતિ. તો ભારતીય સંસ્કૃતિ વ્યક્તિવાદી સંસ્કૃતિ છે, વ્યક્તિમાં વિશ્વાસ ધરાવે છે. વિવિધ ધર્મોને વ્યક્તિને મહત્વ આપ્યું છે. દરેક ધર્મના જે મહાન લોકો છે એમને મહત્વ આપણે આપ્યું છે. સમાજ રાજ્યનો મુખ્ય ઉદ્દેશ વ્યક્તિની ભલાઈ કરવાનો છે. સમાજ રાજ્યનું મહત્વ જાળવી વ્યક્તિને મહત્વ આપવામાં આવે છે. સમાજ રાજ્યનું મહત્વ જાળવીને પછી વ્યક્તિને મહત્વ આપવામાં આવે છે. તો ભારતીય સંસ્કૃતિવાળો પ્રશ્ન ખૂબ અગત્યનો છે. મુદ્દા આપણે આડાળો લખો તો પણ ચાલે. વિવિધતામાં એકતા, બિન સાંપ્રદાયિક દ્રષ્ટિકોણ, વૈશ્વિક દ્રષ્ટિકોણ, ભૌતિકવાદી અને અધ્યાત્મવાદી. પહેલો મુદ્દો કયો હતો? પહેલો મુદ્દો કયો હતો? સાતત્ય અને પરિવર્તન. ઓકે, ચાલો બીજો પ્રશ્ન એની પછીનો જ અગત્યનો એવો છે, બહુ જ અગત્યનો, અને આ પ્રશ્ન 100% તમારે પૂછાવવો જોઈએ. ગ્રામ્ય સમુદાયના લક્ષણો. આપણે જાણીએ છીએ કે ભારત દેશ છે એ ગામડાનું બનેલું છે.
ગામના લોકોનો મુખ્ય વ્યવસાય ખેતી છે. ગામના લોકો છે એકબીજાને નિકટતાથી ઓળખે છે. ગામના લોકોમાં સંપ, સાથ અને સહકાર વધારે હોય છે. પ્રકૃતિની નજીક હોય છે. પ્રકૃતિ તત્વોની પૂજા કરે છે. મુશ્કેલીના સમયમાં લોકો એકબીજાની સાથે રહી અને મદદ કરે છે. ગામડામાં પણ કેટલીક જાતિઓ હોય છે, જાતિમાં વહેંચેલું હોય છે. એની અસર ગ્રામ્ય જીવન પર થતી હોય છે. તો ગ્રામ સમુદાય એટલે શું? ગ્રામ સમુદાય એટલે પ્રકૃતિની નજીક વસવાટ કરતા, ખેતી અને ખેતી સાથે જોડાયેલા અને વિશિષ્ટ પ્રકારની જીવનશૈલી ધરાવતા સમુદાયના લોકો. હમણાં વાત કરીએ એમ જો ગ્રામ સમુદાય શું છે કે વિવિધતા અને એકતા હોય છે. કૃષિ આધારિત એ લોકોની આખી બધી વ્યવસ્થા હોય છે. સામાજિક અસમાનતા હોય છે. મોટે ભાગે પરંપરાને વળગી રહેવાનું પસંદ કરે છે. આથી પરિવર્તન ધીમું આવે છે. સામાજિક પરિવર્તન ધીમું આવે છે. સામાજિક ગતિશીલતા પણ ઓછી હોય છે. ભારતમાં એક સમાન સ્વરૂપના ગ્રામ સમુદાયનો નથી. બધી જગ્યાએ સરકાર ગામડા હોય એવું નથી. હા, દરેક રાજ્યની અંદર દરેક તાલુકામાં પણ નાના મોટા ગામડાઓ હોય છે. વસવાટની પદ્ધતિ, સામાજિક રચનામાં વિવિધતા જોવા મળે છે. ભારત દેશમાં વિવિધતા છે તો ગામડામાં પણ વિવિધતા છે. જ્ઞાતિ, ધર્મ, કોમ, ભાષા, સંસ્કૃતિ તફાવત છે, પરંતુ પ્રદેશ અને દેશના સંદર્ભમાં કેટલીક સમાનતા પણ જોવા મળે છે. તો આ ગ્રામ સમુદાય વિશે થોડી માહિતી આપ્યા પછી આપણે આ લક્ષણો જોવાના. પહેલું લક્ષણ, પ્રકૃતિમય જીવન. કારણ કે ગામના લોકોનો મુખ્ય વ્યવસાય ખેતી છે, એટલે લોકો કુદરતી વાતાવરણની વચ્ચે જીવન જીવે છે. મુખ્ય વ્યવસાય કૃષિ છે, એટલે સમગ્ર વાતાવરણમાં કુદરતનું પ્રભુત્વ જોવા મળે છે. ચોમાસા દરમિયાન ખેતીમાં વધુ કામ કરવાનું હોય તો ગામના લોકો એના હિસાબથી પોતાનું જીવન જીવતા હોય છે. પોતાના જે કંઈ પ્રસંગો છે એ ખેતીમાં કયા સમયે વધુ જરૂર પડે છે એ સમય સિવાય એ લોકો પ્રસંગ ગોઠવતા હોય છે. લોકોનો જીવનનો આધાર, કારણ કે ખેતી વરસાદ પર આધારિત છે, એટલે કે વરસાદ, સૂર્ય, વનસ્પતિ, પશુ, નદી, તળાવ, પવન આ બધા પ્રકૃતિ તત્વોની પૂજા કરે છે. પ્રકૃતિમય જીવન એકદમ ઈઝી. બીજું, નાનો પ્રાથમિક સમુદાય. કારણ કે આપણા ગામના શહેરો કરતા ગામડા કેવા છે? કદમાં નાના છે. ગામડા કદમાં નાના છે. આ નાના છે એટલે લોકો એકબીજાથી પરિચિતમાં છે. ગ્રામજનો સમાન પરિસ્થિતિમાં જીવતા હોવાથી સામુદાયિક ભાવના અને આત્મીયતાની ભાવનાનો ખૂબ વિકાસ થયેલો હોય છે. સામુદાયિક જીવન જીવે છે એટલે આત્મીયતાની ભાવના, એટલે આપણે એવું કહી શકીએ ગામના લોકો માટે કે એક સુખે સુખી અને એક દુઃખે દુઃખી. કોઈકના ઘરે નાનું એવું દુઃખ એવું તો આખું ગામ એમની સાથે હોય છે, કે ખુશીના પ્રસંગમાં પણ ગામના લોકો એમની સાથે રહી અને એમને મદદ કરતા હોય છે. ગ્રામજનો સંગઠિત જીવન જીવે છે અને પરસ્પર નિકટતાની લાગણી અનુભવે છે, જે પ્રસંગોપાત ગ્રામ એકતાના સ્વરૂપમાં જોવા મળે છે.
તો એ તો હવે થયું બધું મંડપ સર્વિસ ને એવું બધું, સમજાણું? આથી વર્ષો પહેલા અમને સાંભળે ત્યાં સુધી 35 વર્ષ પહેલાની વાત કરીએ ત્યારે કોઈ ગામડાના કોઈને ઘરે પ્રસંગ હોય, પછી એ મરણનો પ્રસંગ હોય કે લગ્ન પ્રસંગ હોય, તો ત્યારે બધી વસ્તુ ક્યાંથી લાવતા? ગામડામાંથી. બધા લોકો એમ ખબર પડે કે કોઈ ભાઈને ઘરે લગ્ન પ્રસંગ છે તો ગામના બધા લોકો એના વાસણો આપી જાય, એમના ગાદલા ગોદડા આપી જાય, એમના જે પાથરવાનું હોય, ત્યારે તો મોટે ભાગે પેલી ખાતરની થેલી હોય એમાંથી તરફાળ ને એવું બધું બનાવતા, તો એ બધું આપી જાય. હા, જેને ઘરે પ્રસંગ હોય એ વ્યક્તિને ખબર પણ ન હોય પ્રસંગ એમનું પતી જાય સારી રીતે. જમણવાનું હોય તો ત્યારે કેટરસ ન બોલાવવાનો હોય, ગામના લોકો ઊભા રહે એમના ત્યાં પીરસવા માટે અને બધી વ્યવસ્થા માટે. એટલે ગ્રામ એકતા છે એ જોવા મળે છે, નિકટતાની ભાવના હોય છે, લાગણી જોવા મળે છે, આત્મીયતા જોવા મળે છે. નાનો પ્રાથમિક સમુદાય, બહુમુખી સમાજ. ગામડામાં પણ અનેક જૂથ અને અનેક સમુદાયથી ગામ બનેલું હોય છે. એમાં પણ અલગ અલગ જ્ઞાતિ, ધર્મ, કોમ, જાતિ વગેરે વિવિધ હોય છે. એટલે કે ગામડામાં એવું નથી હોતું કે એક ગામની અંદર એક જાતિના જ લોકો હોય છે. તમામ જાતિના લોકો, તમામ ધર્મના લોકો વસવાટ કરતા હોય છે સાથે મળીને. સામાજિક જૂથો ગ્રામ સમુદાયના જીવનમાં રચાયેલો છે. એકવિધતા ગ્રામની અંદર જેમ ભારત દેશની અંદર છે એમ ગામડામાં પણ ભલે અનેક પ્રકારની જાતિ, ધર્મ, કોમના લોકો રહે છે. એ લોકોના ભલે રીત રિવાજ, પોશાક, માન્યતા, ઉત્સવો, મૂલ્ય ભલે અલગ રહે, પણ બધામાં એકવિધતા જોવા મળે છે. તો સિટીની અંદર અને કોઈક જગ્યાએ આ બધા હિન્દુ મુસ્લિમ ને આ જાતિ પેલી જાતિ કરે છે, પણ ગામડામાં કંઈ એવું નથી. અમારા ઘરની બાજુમાં જ એક ખાચી એટલે કે મુસ્લિમ લોકોનું ઘર છે. એમના લગ્ન હતા એમના હમણાં, તો અમારું ઘર એમને આપ્યું હતું વાપરવા માટે, અમે છીએ તો. અને એ લોકો મુસલમાન છે તો એણે કથા કરી સત્યનારાયણની, બોલો, સત્યનારાયણની કથા એ લોકો કરે. એટલે ગામડામાં આવી બધી સંપ હોય છે. તો શહેરોની અંદર કેટલાક રાજકારણીઓ છે પોતાના લાભ માટે થઈ અને આ ઝઘડા કરાવતા હોય છે. ગામડામાં એવું નથી. કેટલીક વાર વિવિધતા કે તફાવત હોય છે, પરંતુ તેનું સ્વરૂપ ગૌણ હોય છે. ગ્રામની એકવિધતા એકતા સર્જાવામાં મહત્વનો ભાગ હોય છે. તો એકવિધતા, નાનો સમુદાય, પ્રકૃતિમય જીવન, બહુમુખી સમાજ, કૃષિ આધારિત અર્થવ્યવસ્થા. ગ્રામ સમુદાયના લોકોનો મુખ્ય વ્યવસાય કૃષિ છે અને મોટાભાગનું જીવન કૃષિ પર આધારિત છે. એટલે વ્યવસાય કૃષિ પર આધારિત છે, એટલે ગામની અર્થવ્યવસ્થા પણ કૃષિ પર આધારિત હોય છે. ખેતીમાં જો સારો વરસાદ પડે, સારો પાક આવે, તો ગામના લોકોને વધુ પૈસા મળે, તો એ પ્રમાણે લોકો પોતાના વધુ સારું જીવન જીવે. એટલે આખી અર્થવ્યવસ્થા કૃષિ પર આધારિત છે.
જ્ઞાતિ વિભાગ. ગ્રામ સમુદાયમાં જુદી જુદી જ્ઞાતિઓ વચ્ચે દરજ્જાના તફાવતો હોય છે. દરજ્જાનો અલગ અલગ પ્રકારની જ્ઞાતિ હોય છે, પણ કેટલીક જ્ઞાતિઓ છે એનું સ્ટેટસ ઊંચું હોય છે, દરજ્જો, એની માન મર્યાદા વધારે હોય છે, લોકો એને આદર આપતા હોય છે, દરજ્જામાં તફાવત હોય છે. છતાં કેટલીક જગ્યાએ જ્ઞાતિઓના પાયા પર ભેદભાવો પણ જોવા મળે છે. આમ બધી જ્ઞાતિઓ વ્યવસાયિક સેવાઓ દ્વારા પરસ્પર અવલંબિત છે. વ્યવસાયિક સેવાઓ દ્વારા. અહીંયા આપણે અર્થશાસ્ત્ર ભલે પતી ગયું, પણ સાટા પ્રથા આપણે યાદ કરવી પડશે. વ્યવસાયિક સેવાઓ, કુંભાર, મોચી, દરજી, બરાબર ને, વાળંદ, ખેડૂત, આ બધી જ જ્ઞાતિઓ છે એ વ્યવસાય સેવા એટલે કે બીજાની જરૂર પડવાની છે એના પર આધારિત છે. ગ્રામ સમુદાયમાં કૃષિ આધારિત વર્ગ રચના જોવા મળે છે. જ્યાં મુખ્યત્વે હવે બે પ્રકારની આપણને વ્યવસ્થા જોવા મળે છે. એક તો જ્ઞાતિ આધારિત, બીજું કૃષિ આધારિત. એટલે કે કોઈ વધુ જમીન હોય કોઈની પાસે, કોઈની પાસે ઓછી જમીન, કોઈ પાસે જમીન ન હોય, એટલે સમૃદ્ધ, મધ્યમ અને નાના ખેડૂતો. અને જેની પાસે બિલકુલ જમીન નથી એવા ખેત મજૂરોનો પણ એમાં સમાવેશ થાય છે. ખેત મજૂરો પણ સમાવેશ થાય છે. તો જ્ઞાતિ વિભાગ. કુટુંબવાદ. ગ્રામ સમુદાયમાં સંયુક્ત કુટુંબ પ્રથા અસ્તિત્વ ધરાવે છે, કારણ કે મુખ્ય વ્યવસાય લોકોનો ખેતી છે અને ખેતીની અંદર ઘણા બધા માણસોની જરૂર પડે, તો એકલી વ્યક્તિ કામ ન કરી શકે, તો સાથે કુટુંબ જોડેલું હોય તો એનું કામ ખૂબ ઝડપથી સારી રીતે થઈ શકે. કુટુંબ ગામના સામુદાયિક જીવન પર સારી અસર કરે છે. કુટુંબમાં બાળ પ્રજનન, બાળકો સામાજિકરણ, સામાજિક નિયંત્રણ, સંસ્કૃતિનું સંક્રમણ વગેરે કાર્ય કરે છે. ગામના સામાજિક સંબંધો પર કૌટુંબિક સંબંધોનો પ્રભાવ વધુ હોય છે. કૌટુંબિક કે XYZ કુટુંબ છે, એ કુટુંબ ગામમાં માન મર્યાદા વધારે છે વગેરે વગેરે. તો કુટુંબવાદ, પ્રકૃતિમય જીવન. પછી બોલો આગળ શું ભણી ગયા? જ્ઞાતિ વિભાગો, એકવિધતા, બહુમુખી સમાજ, નાનો પ્રાથમિક સમુદાય, ગ્રામીણ ધર્મ. ફરી પાછું એક મુદ્દો આવે છે કે ગામના લોકોનો વ્યવસાય કૃષિ પર આધારિત છે, તો કૃષિ પર આધારિત એ લોકો પ્રકૃતિ તત્વોની પૂજા કરે છે અને એમણે એમનું સ્થાન આપ્યું છે. સૂર્ય, નદી, વૃક્ષો, જમીન, પશુ, આ તત્વો છે એમની પૂજા કરે છે. કુદરતી આફતોના કારણે નસીબવાદી વલણ પણ ધરાવે છે.
જ્ઞાતિ પંચ અને ગ્રામ પંચ. અને જ્યારે ગામમાં રહેતા લોકો વચ્ચે કંઈક મનભેદ થાય, નાના મોટા ઝઘડા થાય, તો એ લોકોને કોર્ટ સુધી જવું નથી પડતું, પોલીસ ગામમાં આવતી નથી, સમજાણું? ગામના લોકો જ તે એના જે કંઈ ઝઘડાઓનું સોલ્યુશન લાવી દે છે. તો જ્ઞાતિ પંચ અને ગ્રામ પંચ સારું નિયંત્રણ કરે છે. જ્ઞાતિ પંચ જ્ઞાતિ નક્કી કરેલા નિયમોનું પોતાની જ્ઞાતિ સભ્ય પાસે પાલન કરાવે છે. સમજો કે ગામની અંદર 10 જ્ઞાતિના લોકો રહે છે, તો દરેક જ્ઞાતિમાંથી એક એક સભ્ય, આમ 10 મુખ્ય સભ્યો હોય છે અને દરેક સભ્ય પોતાની જ્ઞાતિના નિયમોનું પાલન કરાવે છે. ગ્રામ પંચાયતમાં બધી જ્ઞાતિનું પ્રતિનિધિત્વ હોય છે, જે સ્થાનિક ઝઘડાઓનો નિકાલ કરે છે. તો 9 અગત્યના મુદ્દા, ખૂબ અગત્યનો પ્રશ્ન છે, ગ્રામ સમુદાયનો અર્થ અને તેના લક્ષણો. ત્યાં પછી શહેર સમુદાય આવે છે, પણ એમાં આપણે ત્યાં જતા નથી, આગળ વધીએ છીએ. હિન્દુ સમુદાયની સમજૂતી આપો, બહુ સહેલો પ્રશ્ન. અને આપણે તો હિન્દુઓ છીએ એટલે આપણે તો બધું લખી નાખીએ, પણ છતાંય અમુક વિદ્યાર્થીઓએ પહેલી વખત ટેસ્ટ લીધી ત્યારે ઓછું લખ્યું હતું. હિન્દુ સમુદાય દુનિયાનો જૂનામાં જૂનો કોઈ સમુદાય હોય તો હિન્દુ સમુદાય છે. જૂનો તો છે, પણ સતત વિકસતો રહેલો છે, સતત વિકસતો રહેલો છે. હિન્દુ ધર્મ ઈશ્વરમાં શ્રદ્ધા ધરાવે. તેઓ માને છે કે કોઈને કોઈ સ્વરૂપે ઈશ્વર સર્વવ્યાપક છે, ભગવાન બધી જગ્યાએ છે, કોઈને કોઈ સ્વરૂપે. હિન્દુ સમુદાય કોઈ એક ઈશ્વરમાં વિશ્વાસ ધરાવતા નથી. હિન્દુ જીવન પદ્ધતિ શ્રદ્ધા અને ઉપાસનાની બાબતમાં પરિવર્તનશીલ છે. જેમાં શ્રદ્ધા અને ઉપાસનાની બાબતમાં કેવું પરિવર્તનશીલ ખબર છે? ઉપવાસ કરે ને મીનાક્ષી, એટલે મીનાક્ષી નહીં પણ લોકો, તો કોઈ શું કે ખબર છે? મીઠાવાળી વસ્તુ ન ખવાય. તો કોઈ પાછા એમ કે ના, મીઠામાં ક્યાં લોટ છે? ઉપાસનાની બાબતમાં પરિવર્તનશીલ છે. કોઈ વળી એમ કે જમવા બેસે ત્યારે ઉપવાસ હોય ત્યારે પાણી પીધા વગર ઊભું નહીં થવાય. તો કોઈ પાછા નવા વિચાર ધરાવતા હોય કે તો ચાલે, કાંઈ વાંધો નહીં, ઉપવાસ પાણી પી લેવું, હે ને? તો હિન્દુ ધર્મ આપણે પરિવર્તનશીલ છે ઉપાસના બાબતમાં. દરેકને પોતાના અલગ અલગ નિયમો હોય છે. સંપ્રદાયો અને ઉપાસનાની વિવિધતા એ હિન્દુઓની ખાસ વિશેષતા છે. જ્ઞાતિ વ્યવસ્થા, સંયુક્ત કુટુંબ પ્રથા એ પણ હિન્દુઓની મૂળભૂત સંસ્થા છે. હિન્દુ ધર્મનું સભ્યપદ ક્યાંથી મળે? જન્મથી જ મળે. એના માટે અલગથી અરજી ન આપવી પડે સરકારમાં કે અમને એક દાખલો આપો, અમે હિન્દુ છીએ, હે ને? જન્મથી જ સભ્યપદ મળે છે. હિન્દુ ધર્મના સંપ્રદાયોના જ્ઞાતિઓની વિવિધતા છતાં મુખ્ય ત્રણ સિદ્ધાંત જોવા મળે: ધર્મ, કર્મ અને મોક્ષ.
ધર્મ. ધર્મ એટલે શું? કર્તવ્યના પાલનથી પ્રાપ્ત થતો નૈતિક લાભ. ધર્મ, કર્તવ્યનું પાલન કરે દરેક પોતાનું કર્તવ્ય રૂપ સદાચારનું પાલન કરવું અને સદગુણો કેળવવા એ હિન્દુ ધર્મની દ્રષ્ટિએ માનવીના જીવનનો ધ્યેય છે. કર્તવ્યરૂપ સદાચારનું પાલન કરવું અને સદગુણો કેળવવા. આમ ધર્મ એ નૈતિક શક્તિ છે અને સમસ્ત વિશ્વને એકત્રિત રાખે છે. ધર્મ, કર્મ અને મોક્ષ. ધર્મ એટલે સદાચારનું પાલન કરવું, સદગુણો કેળવવા. કર્મ. કર્મના સિદ્ધાંત પ્રમાણે દરેક વ્યક્તિએ પોતાના પુણ્ય કર્મો કે પાપ કર્મનું ફળ ભોગવવું જ પડે છે, આજ નહીં તો કાલે. ભગવાને કીધું છે ગીતામાં. શું કીધું છે બેન? બોલો, શું કીધું છે? કરેલું ક્યાંય જતું નથી, કરેલા કર્મનું ફળ ભોગવવું જ પડે છે. પછી માઇનસ સિસ્ટમ નથી, હે, કે કોઈ છે એ 3 ખરાબ કામ કરે અને 5 સારા કામ કરે તો માઇનસ થઈ જાય અને એને બે સારા કામનું ફળ મળે નહીં. 3 ખરાબ કામ કર્યા છે તો 3 ખરાબ કામનું અલગથી સજા મળશે, તો 5 સારા કર્યા છે તો 5નું એને અલગથી સારું ફળ મળશે. પુણ્ય કર્મ કે પાપ કર્મ ફળ ભોગવવું પડે. નિયમ અનુસાર આ પ્રમાણે બને છે, તેને કર્મનો નિયમ કહે છે. કર્મનો નિયમ જણાવે છે કે માનવી કરેલું કર્મ, કોઈ પણ કર્મ વ્યર્થ જતું નથી. વ્યક્તિને પોતાના કર્મમાંથી કદાપી છુટકારો મળતો નથી. મોટે ભાગે વ્યક્તિ પોતાના કર્મોનું ફળ આ જીવનમાં જ ભોગવવું પડે છે. સ્વર્ગ નરક તો પછીની વાત છે. મોક્ષ. મોક્ષ એટલે જન્મ મૃત્યુના બંધનમાંથી કાયમ માટે મુક્તિ, શાશ્વત આનંદની પ્રાપ્તિ. હિન્દુ ધર્મમાં 16 સંસ્કારનું વિવેચન કરવામાં આવ્યું છે અને મોટે ભાગે 3 સંસ્કાર વધુ પ્રચલિત છે: જન્મ સંસ્કાર, લગ્ન સંસ્કાર અને મૃત્યુ સંસ્કાર, અંતિમ સંસ્કાર. હિન્દુમાં મૃત્યુ દેહને અગ્નિ સંસ્કાર કરવામાં આવે છે. એટલે હિન્દુઓના ધર્મ વિશે તમે જે પણ જાણતા હો, આ સિવાયનું બધું જ તમારે લખવાનું. હિન્દુ પરિવારે 3 પ્રકારના કાર્ય કરવાના હોય છે. જીવનના કાર્યોમાં 16 સંસ્કારનો સમાવેશ થાય. કૌટુંબિક કાર્યોમાં કેટલા વ્રત કરવાના હોય છે. આપણે ત્યાં ભાઈ બહેનના તહેવારો છે, ભાઈ બીજ, રક્ષાબંધન, પતિનું વ્રત એટલે કડવા ચોથ, જીવ વ્રત. વર્ષ દરમિયાન આવતા તહેવારો પર શ્રદ્ધાપૂર્વક ઉજવીએ છીએ આપણે. શરૂ કરીએ દિવાળીથી. હા, દિવાળી, મકર સંક્રાંતિ, હોળી, પછી જન્માષ્ટમી, રક્ષાબંધન, મહાશિવરાત્રિ, નવરાત્રિ.
ઓણમ, વૈશાખી વગેરે, દશેરા, રામનવમી, દશેરા, રામનવમી વગેરે. તો તહેવારો આપણે ઉજવીએ છીએ, સાથે આપણે તીર્થ ક્ષેત્રે દર્શન કરવા પણ જઈએ છીએ. આમ લખજો, કુંભ મેળામાં દર્શન કરવા જાય છે હિન્દુ લોકો, સનાતન ધર્મના લોકો. હા, ઓલું ગીતે લખી નાખજો. ના નથી ગયા. ઓલું ગીત પણ અંદર લખી નાખજો. કયું ગીત પ્રખ્યાત હતું? એ પ્રયાગરાજ હે, હે ને? વાંચવા વાળા ખુશ થઈ જાય કે વાહ ભાઈ વાહ. તો આપણે તહેવારો ઉજવીએ છીએ, તીર્થ છે દર્શન પણ કરીએ છીએ. મુખ્ય છે પ્રયાગ, વારાણસી, હરિદ્વાર, મદુરાઈ, પુરી, દ્વારકા, બદ્રીનાથ, કેદારનાથ, મથુરા, તિરુપતિ, વૈષ્ણોદેવી, અંબાજી આ ધાર્મિક સ્થળો છે. હિન્દુઓ તહેવારના દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરે છે. આ પવિત્ર નદીઓમાં સ્નાન કરવાથી પુણ્ય પ્રાપ્ત થાય છે. અને નદીમાં જઈ શું કરીએ છીએ આપણે? અર્ઘ્ય આપીએ છીએ ને બે હાથથી. કોને આપીએ છીએ? પૂર્વજોને અર્ઘ્ય આપવામાં આવે છે. સાથે સાથે હિન્દુઓ છે એ આપણે ગરીબો અને ધાર્મિક સંતોને દાન આપે છે. આ દાનની અંદર ગુપ્ત દાનનું વિશેષ મહત્વ છે. ધર્મ સેવા પૂજા કરનારને પૂજારી કહે છે. હિન્દુ ધર્મ ચાર સંપ્રદાય વહેંચેલો છે. કયા ચાર સંપ્રદાય? શિવ સંપ્રદાય, વૈષ્ણવ સંપ્રદાય, શાક્ત સંપ્રદાય અને સ્માર્ત સંપ્રદાય. શિવ સંપ્રદાય શિવની આરાધના કરે છે, વૈષ્ણવ સંપ્રદાય વિષ્ણુની આરાધનામાં માને છે, શાક્ત સંપ્રદાય શક્તિની, દેવીની આરાધના, માતાજીની આરાધના કરે છે અને સ્માર્ત એ બધાની કરે છે. મોટા ભાગના આપણે સ્માર્ત છે એ બધા શિવની માનીએ, વિષ્ણુની, શક્તિને, બધાને, કોઈને ખોટું ન લાગે, હેને, બધા ભગવાનને. હિન્દુ ધર્મમાં અનેક સંપ્રદાયો અને પંથો છે. આ સંપ્રદાયો અને પંથોનો વિશાળ હિન્દુ સમાજમાં સમાવેશ થાય છે. તો હિન્દુ ધર્મ છે એના વિશે આપણે ઘણું ઘણું લખી શકીએ છીએ. સંપ્રદાય વિશે થોડી સામાન્ય માહિતી, પછી મુખ્ય ધર્મ, કર્મ અને મોક્ષ, ત્યાર પછી સંસ્કારો, પછી વ્રત, તહેવારો, બરાબર, પછી તીર્થયાત્રા કરીએ તે અને સંપ્રદાય. આટલું આપણે એમાં લખવાનું છે.